ખબર ગુજરાતમાં મહેસાણાથી સમાચાર મળી રહ્યા છે કે નંદાસણના રાજપુર પાટિયામાં ગાંજાની હેરાફેરી કરતી રિક્ષા પકડાઈ ગઈ છે. નંદાસણ પોલીસ દ્વારા જણાવાયેલ રેડ દરમિયાન એક શખ્સથી ગાંજાનું જથ્થું તેમજ વાહન સહિતનો મુદ્દામાલ કબજે લેવાયો છે. મળેલી ચોક્કસ બાતમીના આધારે રાજપુરના ધમેડા વિસ્તારમાં રહેતો અકબર મિયા ઉર્ફે શાકાલ સરુમિયા કરેશી પાટિયા પાસે રિક્ષામાં ગાંજો લઈને ઊભો રહેવાનું જાણતા મળતા તાત્કાલિક ટીમ સાથે રેડ પાડી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિક્ષામાંથી પ્લાસ્ટિકની થેલીમાંથી બસો બે ગ્રામ ગાંજો મળી આવ્યો હતો, જેની કિંમત અંદાજે રૂપિયા બે હજાર વીસ જેટલી છે. આ ઉપરાંત મોબાઈલ ફોન અને રિક્ષા મળીને કુલ સત્તાવન હજાર વીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસે અકબર મિયા ઉર્ફે શાકાલ કુરેશીની ધરપકડ પણ કરી લીધી છે, જ્યારે ગાંજો સપ્લાય કરનારો શખ્સ હજુ સુધી ફરાર છે. નંદાસણ પોલીસે બંને સામે ગુનો નોંધીને આગળની તપાસ પણ હાથ ધરી છે.